જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આ આપણો રજકો છે. તો આજે આપણે શેણામાં ચોથું પિયત ચાલુ છે, તો આપણે પાણી વાળવાનું છે. જે શેણામાં ચોથું પિયત ચાલુ છે. આ શેણા છે એ આગતરા છે. આમાં કાલે દવા છાંટવાની છે જે યુવળું માટેની. ઉપટા પણ બેસી ગયા છે. અને આપણે જે એક પાછલો ઘેરો છે તેમાં પાંચમું પિયત ચાલુ છે ટોટલિંગ. આમાં આપણે સાત પિયત આપેલા છે કુલ. ને ચણા પણ બેસી ગયા છે, જોઈ શકો છો. અને સુકારો પણ જરા પણ સુકારો નથી. તો ખેડૂત મિત્રો, આપણે જે આ ચણ્યા છે એ થોડાક પાછળથી વાવ્યા હતા, આઠી ઉંબાળીને વાવેલા છે. અને આ પાંચ છે, તો આમાં પાંચમું પિયત આપણે ચાલુ છે. મિત્રો, વિડીયો જો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો. તો આપણે એમાં જે પાંચમું પિયત ચાલુ છે, આ પા પાછળના ચણ્યા છે જે આઠીઓ ખેંચીને વાવેલા છે. અને આમાં યુરિયા પણ નાઇટ્રોજન ખાતર છાંટેલું છે અને પાછળ પિયત આપેલું છે. એમાં નાઇટ્રોજન આપ્યું હતું.
અને પિયત પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. એમાં પાંચમો પિયત ચાલુ છે. આમાં હજી શેણામાં એક પણ સ્પ્રે કરેલો નથી, ખાલી પિયત આપેલા છે, ચાર પિયત આપેલા છે અને આ પાંચમું પિયત ચાલુ છે. ને ફ્લાવરિંગ પણ કોક કોક દેખાય છે. તો આમાં હવે મોલો મચ્છી આવે તો એના માટે એક સ્પ્રે કરવાનો છે. અને ક્યાંક ઈયળ દેખાય છે તો એના માટે એક સ્પ્રે, એક પિયત આપ્યા બાદ કરવાનું છે. પાંચમું પિયત આપ્યા બાદ એક સ્પ્રે કરવાનો છે. અને આગલા ચણ્યા છે એમાં આગળ એક ઘેરો દેખાય છે ચણાનો, મોટો ઘેરો, તો એમાં એક ઈયળનો સ્પ્રે કરવાનો છે. કોઈ પણ કંપનીની ઈયળનું સ્પ્રે કરવાનો છે, ઘાટો સ્પ્રે કરવાનો, કારણ કે એમાં લશ્કરી ઈયળનો ઉપદ્રવ વધી જતો હોય છે. આ આ આગતરા એ છે. આમાં ઈયળ ક્યાંક દેખાતી નથી, પણ તો આપણે થોડીક કાળજી લેવી જોઈએ, કારણ કે પોપટા અંદર ગરી જાય પછી ઈયળું મરવાનો ચાન્સ ઓછો રહેતો હોય છે. આ છે શણા એ આગતરા છે અને આ છે એ પાંચમો પે ચાલુ છે, એ થોડોક પાહો ઘેરો છે, જોઈ શકો છો. આમાં એક આ ઘેરામાં એક સ્પ્રે નથી કરેલો અને આ આ ઘેરામાં કુલ ત્રણ સ્પ્રે કરેલા છે અને ચોથો સ્પ્રે કરવાનો છે કાલે. અને આમાં આજે પાંચમો પિયત થઈ જાય પછી આમાં સ્પ્રે કરવાનો છે. આમાં નાઇટ્રોજન આપેલું છે અને પાછળ પિયત ચાલુ છે અને નિંદામણ પણ ચાલુ છે આગળ આગળ. જે અમુક અમુક ખડ છે, કારણ કે આમાં બેલી હાંકી નાખી હતી બળદથી અને પછી આ પાળિયું કરી નાખી હતી, જે જેથી ખડ ઘણું ખરું મરી ગયું છે અને પાળીએ ખડ રહ્યું છે અને એ નિંદામણ પણ ચાલુ છે.
ખાસ કરીને જે આ પાહા ઘેરામાં તો એવું છે કે આ શણામાં ક્યાંક ક્યાંક કદાચ મોલો જોવા મળે તેવું લાગે છે, અને ત્યારે વાતાવરણ પણ એવું છે કે મોલો મચ્છી અને ગળો એ જીવાત વધારે આવે તેવી શક્યતા છે. એટલા માટે મોલો મચ્છી અને ઈયળોના ઉપદ્રવ માટે એક સ્પ્રે કરવાનો છે એમાં. અને ખાસ કરીને તો આમાં પાયામાં તો ડીએપી આપેલું છે, ત્યારબાદ એકેય ખાતર આપ્યું નથી અને હલકેરા નાઇટ્રોજન યુરિયા ખાતર છાંટ્યું છે અને પાછળ પિયત આપ્યું છે. અને જો શણામાં સુકારો આવતો હોય તો એના માટે જે મેં અગાઉના વિડીયોમાં પણ કીધું હતું કે ગૌ ગૌમૂત્ર, ગોળ અને ખાટી છાશ ત્રણેય મિક્સ કરી અને પિયત સાથે આપવું. અને તેમાં જો આંકડો હોય તો આંકડાનો બોળો હોય એ પણ એમાં મિક્સ કરીને આપવો તો સુકારાનો પ્રશ્ન ઓછો આવતો હોય છે. અને બાકી તો બીજા તો ફૂગનાશક ઘણા બધા આવે છે મોંઘા, એમાં મેં બ્લુ કોપરનો પણ માહિતી આપી હતી અગાઉના વિડીયોમાં શેણાનો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.